શેઠ શ્રી એલ.એચ. માળી આદર્શ હાઇસ્કૂલ માલગઢમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 15/8/2024 ગુરુવારના રોજ શેઠ શ્રી એલ.એચ. માળી આદર્શ હાઇસ્કૂલ માલગઢમાં 78માં સ્વાતંત્ર્ય દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ અનુસંધાને પ્રભાત ફેરીથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શ્રી ડોક્ટર રવિન્દ્રભાઈ ઈશ્વરલાલ ગેહલોતના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી એપી પઢિયાર, મંત્રી શ્રી કે કે ટાંક તેમજ મંડળના સભ્યો, વાલી મંડળના પ્રમુખ શાંતિલાલ કછવા તેમજ વાલી મંડળના સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા. શાળાના આચાર્ય શ્રી મિલનભાઈ એન રાવલે તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. આ પ્રસંગે શ્રી મુકેશભાઈ પઢિયારના માર્ગદર્શન હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસી પરેડ તેમજ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ દાતાશ્રીઓના ફૂલ અને શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. એસએસસી અને એચએસસીના શ્રેષ્ઠ પરિણામ મેળવેલ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. ત્યારબાદ આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષક શ્રી બી એમ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉચ્ચતર માધ્યમિક શિક્ષક શ્રી બી એસ રાવલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગાન કરી કાર્યક્રમની સમાપ્ત વિધિ કરવામાં આવી. ત્યારબાદ ધુરાભાઈ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને ઉપસ્થિત રહેલ મહેમાનો તથા તમામ સ્ટાફ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી અને ઉત્સાહભેર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, Deesa.